નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. ગુજરાત પોલીસ ભરતી 2024 અને 25ની અંદર જે ફિઝિકલ કસોટી હોય એ આજથી શરૂ થઈ ગઈ છે. એની અંદર બહુ બધા વિદ્યાર્થી મિત્રો અથવા જે અપ્લાય કર્યું છે એ ફેલ થયા છે, તો આનું કારણ શું હોઈ શકે છે એના વિશે આજે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. અને જે કહી શકાય કે એક સાથે કેટલા જે મિત્રો જે છે એ આની અંદર દોડમાં ભાગ લેવાના છે એના વિશે પણ ચર્ચા કરીશું. અને અમુક જે રાજ્ય હોય એના રિઝલ્ટ પણ સામે આવી ગયા છે, તો એમને કઈ ભૂલો થઈ છે એના વિશે પણ ચર્ચા કરીશું. તો શરૂ કરીએ આજનો આ વિડીયો. તો સૌથી પહેલાં જોઈએ કે પહેલી બેચ જૂનાગઢ હતા, એમાં 200માંથી 94 પાસ થયા છે અને બીજી બેચ 200માંથી 70 પાસ થયા છે. તો બહુ બધા જે આની અંદર અપ્લાય કરેલું હોય એ પાસ થઈ ચૂક્યા છે ફિઝિકલ કસોટીની અંદર. જે જૂનાગઢ જિલ્લામાં જ ખાલી આટલું રિઝલ્ટ આવ્યું છે. આપણે સ્ટેપ બાય સ્ટેપ જે છે અમુક જિલ્લાઓ વિશે જોઈશું. ખેડામાં 50%થી વધુ ફેલ થઈ રહ્યા છે. જામનગર ગ્રાઉન્ડમાં 200 વિદ્યાર્થીઓમાંથી 81 જે છે એ પાસ થયા છે. પ્રેક્ટિસ વધારજો, જેનું નહીં થતું એ લોકો, મીન્સ જેમનું ફિઝિકલ કસોટીમાં નથી થતું એમને પ્રેક્ટિસ વધારવાની જરૂર છે. અમુક જે છે વિદ્યાર્થીઓ પોતાની ભૂલને લીધે અને અમુક મેનેજમેન્ટને લીધે પણ આ અંદર ફેલ થઈ રહ્યા છે. ત્યારબાદ જોઈએ કે મહેસાણામાં એક બેચમાં 200માંથી 40 પાસ થયા છે. તો તમે જોઈ શકો છો કે એક સાથે 200 જે વિદ્યાર્થીઓ હતા, જે 200 એપ્લિકન્ટ હોય એમને દોડાવવામાં આવી રહ્યા છે અને એમાંથી કેટલા પાસ થયા છે એ પ્રમાણે અંદર રિઝલ્ટ આપેલું છે. નડિયાદમાં એક બેન્ચમાં 200માંથી 60 પાસ થયા છે અને એક બેચમાં 200માંથી માત્ર 30 પાસ થયા છે. તો તમે જોઈ શકો છો કેટલું નીચું પરિણામ કહેવાય કે 200માંથી 30 જ પાસ થયા છે, મીન્સ 15% રિઝલ્ટ કહી શકાય. કેમ કે મોટાભાગના વિદ્યાર્થી મિત્રો આની અંદર પ્રેક્ટિસ નથી કરી રહ્યા અને આની અંદર જે છે એ તમે પહેલાં જેટલું જે ગ્રાઉન્ડમાં પહોંચશો એટલું તમને સારી રીતે દોડવા મળશે. જે ફર્સ્ટ રાઉન્ડ હોય એમાં જ તમારો નંબર આવી જાય, જેથી તમને પ્રોપર રીતે દોડવામાં જે છે એ સમય મળી રહે. ત્યારબાદ જોઈએ કે મોટાભાગે જે લોકો મોડા દોડ્યા એનું રિઝલ્ટ ડાઉન છે. તમે જોઈ શકો છો કે જે પાછળથી દોડે છે એમનું રિઝલ્ટ ડાઉન છે. તો પહેલેથી જેટલું થઈ શકે એટલે તમે ઝડપી જાઓ અને જે છે ફર્સ્ટ રાઉન્ડમાં તમારો નંબર આવે એવી પ્રેક્ટિસ અને તૈયારી કરો. Police running 2025 PSI IRD ground update. જામનગરમાં 200માંથી 81 પાસ થયા છે. મહેસાણામાં 200માંથી 80 ફેલ. આજે પણ પવન બહુ છે, મીન્સ પવનના લીધે પણ આ થોડું ઇસ્યુ આવી શકે છે. ખેડા ગ્રાઉન્ડમાં 200માંથી 70 ભાઈઓ પાસ પહેલી બેચમાં. ખેડામાંથી 200માંથી જે છે 70 ભાઈઓ પાસ થયા છે. ત્યારબાદ જોઈએ કે જૂનાગઢની આપેલી છે ફરીથી જૂનાગઢમાં 200માંથી 94 અને બીજી બેચમાં જૂનાગઢમાં 200માંથી 70 જે છે એ પાસ થયા છે. એટલે આના પરથી સમજી શકાય કે ગ્રાઉન્ડ પર બને તેટલું વહેલા પહોંચી જવું, જેથી વહેલા વારો આવી જાય અને સારી રીતે દોડી શકાય. તો મેં જે પ્રમાણે કીધું એ પ્રમાણે જ તમારે જે છે ગ્રાઉન્ડની અંદર જે છે જેટલું બની શકે એટલું ઝડપી પહોંચવાનું રહેશે, જેથી તમારે જે છે એ તમારો રાઉન્ડ પહેલાં આવી જાય અને તમે જે છે એ આની અંદર સરખી રીતે દોડી અને પોતાનું જે છે એ પરફોર્મન્સ સારું આપી શકો. વહેલા જાઓ તો પણ વારો આવતો જાય છે. એક સાથે 200ને દોડાવે છે. એક સાથે 200 મિત્રોને દોડાવે છે. આની અંદર ગ્રાઉન્ડની અંદર ગ્રાઉન્ડમાં રહેવાની વ્યવસ્થા છે, જમવાનું જાતે ગોતવું પડશે. 2 ઘડિયાળની સુવિધા છે, કાંટા ઘડિયાળ તમે લઈ જઈ શકો છો. જૂનાગઢ રાઉન્ડ 12 છે, 13 નહીં. અને ખુલ્લા પગે દોડમાં અઘરું પડે છે, એટલે કે કડક છે. તો ખુલ્લા પગે ચોક્કસપણે તમે જૂનાગઢની અંદર હોય તો ના દોડવું, કેમ કે જૂનાગઢની અંદર કડક જે છે એ કહી શકાય, પીચ જે છે એ કડક છે. આજે તારીખ 8, માત્ર 2 રાઉન્ડ જ દોડ્યા છે. જે આજે પહેલો દિવસ હતો એમાં માત્ર 2 રાઉન્ડ જ દોડ્યા છે. વિદ્યાર્થીઓની સંખ્યા ઓછી હતી, મીન્સ ગેરહાજર બહુ બધા વિદ્યાર્થીઓ રહે છે. જો તમે ફોર્મ ફિલ કર્યું છે તો ચોક્કસપણે તમારે જે છે એ જવું જોઈએ. જામનગર છેલ્લા રાઉન્ડમાં 9 વાગે કરાવ્યો તો 200માંથી 45 પાસ થયા. મીન્સ જે દિવસ ઉગશે એમ જે છે તડકો પણ વધી જશે અને એની સાથે સાથે જે ગ્રાઉન્ડ હોય એ પણ કડક થઈ જશે, જેથી તમને દોડવામાં તકલીફ પડી શકે છે. નડિયાદ ગ્રાઉન્ડ ખૂબ સરસ અને ખુલ્લો ટ્રેક છે, ઠંડી થોડી છે એટલે સવારની પ્રેક્ટિસ રાખવી. રબરની સુવિધા બધા ગ્રાઉન્ડમાં આપવામાં આવે છે. નડિયાદ 13 ગ્રાઉન્ડનું ગ્રાઉન્ડ છે. સવારે ટાઈમ ટુ ટાઈમ બધાનો વારો આવી જાય છે. તો આની અંદર બધાની અલગ અલગ ઇન્ફોર્મેશન આપેલી છે. ત્યારબાદ જોઈએ કે 700 દોડાવવાના હતા, એમાંથી 230 ગેરહાજર હતા. ગેરહાજર સંખ્યાઓ વધારે હોય છે. હિંમતનગર ગ્રાઉન્ડમાં સવારે 5 કલાક અને 15 મિનિટે ગ્રાઉન્ડ પર પહોંચી ગયા હતા. એમના મેનેજમેન્ટના લીધે ગ્રાઉન્ડમાં પ્રથમ શિફ્ટનો દોડ 7:15એ દોડવાનું ચાલુ થઈ ગયું હતું. અમુક જે છે મેનેજમેન્ટના લીધે પણ આની અંદર ઇશ્યુઝ આવી રહ્યા છે, જેના પરિણામે 200માંથી 131 લોકો ફેલ અને મેનેજમેન્ટના અભાવના લીધે ઉમેદવારોને 10થી 15 વખત ઊભા કરે અને પાછા બેસાડવામાં આવ્યા. તો આ મેનેજમેન્ટની પણ ભૂલ છે, પરંતુ તમે જેટલું ઝડપી શકે એટલું ઝડપી જઈ જજો, કેમ કે જો તમારો 7:15એ પણ તમારો નંબર આવી જશે તો એ પણ સારું રહે છે. અધિકારીઓ પણ બહુ સ્ટ્રિક્ટ હતા. એના પછી સેકન્ડ શિફ્ટની રનિંગ 9:15એ ચાલુ કરવામાં આવી હતી. તો તમે જોઈ શકો છો કે 7:15એ જો તમારો નંબર આવી જાય તો એ સારું કહેવાશે, એઝ કમ્પેર ટુ 9:15એ તમારો નંબર આવશે. તો ઝડપથી જે છે તમે ગ્રાઉન્ડ પર પહોંચી જાઓ, જેથી તમારો ફિઝિકલ ટેસ્ટ જે છે એ સરખી રીતે થઈ શકે. અને રિઝલ્ટ હજુ આમાં બહુ ઓછું કહેવાય, કેમ કે હજુ ફિઝિકલ ટેસ્ટ શરૂ કરવામાં આવે છે અને એમાં આટલા બધા વિદ્યાર્થીઓ જે છે એ ફેલ થઈ રહ્યા છે. તો આના માટે ઝડપી ગ્રાઉન્ડ પર પહોંચો અને જે છે જેટલું બને એની પ્રેક્ટિસ કરતા રહો. Thank you so much for watching.